ડેશબોર્ડ જો આસન પટ્ટાની બધું ફેરીને કમ્પ્લીટ કરીને અગરબત્તી કરી નાખી. અને જો આપણે તડકાનો વરસાદ ચાલુ થયો છે, માવઠું થયું છે જો. અને અહીંયા જો ગૌશાળા છે, હા, અને અંદર વતન છે આપણે ગૌશાળા. અને આપણે ગૌશાળાનો ઓનર છે. એટલે આપણે અત્યારે જો અહીંયા નીકળે ને તો મને કે ઊભા રહ્યો, એટલે મેં કીધું આપણે હવે હારવાર ઊભા રહ્યા. તો બધું બોલવા વતન મૂકી જાવ. અને ઘણી મોડ આમ જો કેટલી નહીં હોય. कितना भैया कितना गाय है ये सब बारूंदा? ये अपना गौशाला है वो किसका है, इसका प्रमुख कौन है?
રામનિવાસ ચૌધરી.
રામનિવાસ ચૌધરી. રામનિવાસ ચૌધરી કરીને ભાઈ છે, એ આપણે ગૌશાળાનો સંભાળે છે. અને બહુ મિત્રો આપણે જુઓ બારુંદા પહોંચી ગયા છે. અને બારુંદા જો આપણે હજી આ બિલાડા વાળી ચોકડી આવે ને એ ચોકડી ઉપર અત્યારે છે આપણે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે જોધપુર પાસ કરીને ગાડી ઊભી રાખી હતી અને સવારે વહેલું આપણે નીકળવાનું હતું. એટલે આપણે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન રાતે અગિયાર વાગ્યે આવ્યો હતો કે ભાઈ એ માલ રહ્યો ને કેન્સલ થયો છે, કેમ કે ત્યાં ગાડી જાય એમ છે નહીં અને ત્યાં વરસાદ ને એવું પડ્યું છે. એટલે એ કે તમને હવે નૈનિયાને જ રહી ગયો, બીજો માલ સેટિંગ થાય ને પછી તમને ફોન કરશું. એટલે અત્યારે જોવો આપણે અહીંયા છ વાગે વહેલા ઉઠી ગયા હતા. એટલે એટલે અત્યારે જુઓ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ગાડી વતન સાફ કરવાની હતી. ગાડી જો વ્યવસ્થિત સાફ કરી નાખી છે, અંદર પગા ને એવું બધું. અને આપણે રાતે જે હોટલે હતા ને એ જ હોટલે અત્યારે આપણે છે અહીંયા. અને સામે જુઓ નાવા ધોવાની સુવિધા હતી બાથરૂમની ની બધી. એટલે અહીંયા જુઓ આપણે અત્યારે આ હોટલે છે અને ગાડી આપણે વ્યવસ્થિત સાફ કરી નાખી છે. જો આપણે પગાને એવું સાફ કરી નાખ્યું છે, ડેશબોર્ડ જો આસન પટ્ટાની બધું ખેરીને કમ્પ્લીટ કરીને અગરબત્તી કરી નાખી.
એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી. એટલે હવે વધીને હમણાં આપણે નવ સાડા નવ થાય ને કે આપણામાં ફોન આવી જાય છે, એટલે માલ આપણો કન્ફર્મ થઈ જાય છે. કેમ કે અહીંયા તો માલ ભરાઈ જ જાય, પણ આપણે હવે વાટ છે હમણાં કલાક દોઢ કલાકમાં આપણે ફોન આવશે, પછી આપણે અહીંથી ભરવા જઈશું. અને અત્યારે આપણે જે રોડ ઉપર ઊભા છે એ આપણે જોધપુર જયપુર હાઈવે છે, ત્યાં અત્યારે આપણે ઊભા છે. એટલે જોવી હવે ટ્રાન્સપોર્ટવાળાની રાહ જોવી ક્યારે ફોન આવે છે, પછી આપણે ભરવા જઈશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી. મિત્રો આપણે જોવો જે ભરવાનો કાંઈ ફોન આવ્યો નથી, એટલે હવે આપણે જે ટ્રાન્સપોર્ટર વાળાને હમણાં ફોન કર્યો હતો, એટલે હમણાં કીધું હતું કે હમણાં તમારે જવાનું થશે ભરવા. અને અત્યારે જોવો આપણે અહીંયા બપોરે સાડા અગિયાર થયા છે અને જોવો અત્યારે અહીંયા આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, અને એ પાછો તડકાનો વરસાદ ચાલુ થયો છે. જોવો તમે અત્યારે આપણે અગિયાર વાગ્યા છે અને જોવો આપણે તડકાનો વરસાદ ચાલુ થયો છે, માવઠું થયું છે. જોવો તમે. એટલે જોવી હવે ક્યારે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવે છે ભરવા જવાનો, અને એની આપણે રાહ જોવી. અને આપણે રાજસ્થાનમાં તમે જોવો ને તો રાજસ્થાનમાં આપણે કોઈ જાતનું ટ્રાફિક નહીં અને કોઈ માણસ એટલા જોવા ન મળે. અત્યારે આપણે હોટલે છે ને તો આપણને એવું લાગે જ નહીં કે આપણે હાઈવે ઉપર ઊભા છે. નો ટ્રાફિક હોય, નો કઈ માણસો હોય, બધા માણસો લગભગ અહીંથી બહાર જ ધંધો કરવા વહી ગયા છે રાજસ્થાનમાંથી. કેમ કે રાજસ્થાન આખું આપણે જ્યાંથી ચાલુ થાય ને ત્યાંથી આપણને માણસો આ ઓછા જોવા મળે મળે પણ કોક કોક ટ્રાફિક હોય અને માણસો ઓછા હોય. અત્યારે આપણે હોટલે ઊભા છે ને તો ત્યાં અત્યારે તમે જોવો ને તો કોઈ માણસ આવે જ નહીં, એટલે સુમસાન જ બધું પડ્યું હોય. એટલે રાજસ્થાન તો લગભગ અત્યારે તમે જોવો ને તો લગભગ સો ટકામાંથી પચાસ ટકા તો આખું ખાલી જ છે. પચાસ ટકામાં પબ્લિક રહે છે અમુક અમુક, બાકી નકર આખું ખાલી જ છે. અને અત્યારે જો વરસાદ આપણે ધમધોકાર ચાલુ થઈ ગયો છે. તો અમુક અમુક ટેલરો ને એવો આવે છે. એટલે જોવી હવે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાની વાટ જોવી, પછી આપણે અહીંથી નીકળી. મિત્રો આપણે જોવો એ જે ભરવાનું કાંઈ નક્કી થયું નથી અને ટ્રાન્સપોર્ટ વાળાનો કંઈ ફોન આવ્યો નથી. એટલે અત્યારે જોવો આપણે અહીંયા હોટલે જમવા આવતા રહ્યા છીએ અને જમવામાં આપણે જોવો ભીંડી ફ્રાય મગાવી છે. જોવો આપણે આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આપણે ઘઉંની રોટલી છે અને આ સલાડ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી આપણે પાછો ટ્રાન્સપોર્ટરને ફોન કરી.
જવાની છે. એટલે બારુંદા હવે અહીંથી આપણે ત્રીસ ચાલીસ કિલોમીટર બાકી રહ્યું છે, એટલે નહીં આપણે હાલ્યા જાય બારુંદા. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા બારુંદા. હવે મિત્રો, આપણે જુઓ બોરુંદા પહેલાં ઊભા રહ્યા છે અને અહીંયા આપણે જુઓ મસ્ત વીર તેજાજી નગર આવ્યું છે. એટલે ત્યાં આપણે ગૌશાળા છે. એટલે આપણે જો ગૌશાળાનો વ્યૂ લેવા જઈએ છીએ અહીંયા. અને અહીંયા જો આપણે એક મિત્ર વતન છે, એટલે એ આપણને હારે લઈ જાય છે અને આપણે ગૌશાળાના દર્શન કરવા જાય. અને જુઓ, આપણે અહીંયા રોડ ઉપર ગાડી ઊભી રાખી છે અને અહીંયા જુઓ ગૌશાળા છે. આપણે વીર તેજાજી નગર બોરુંદા પહેલાં છે. અને અહીંયા જુઓ, અહીંયા રચકો ને એવું વેચે છે. અને અહીંયા જો ગૌશાળા છે.
ગૌશાળા રહી
અને અંદર વતન છે આપણે ગૌશાળા. અને આપણે ગૌશાળાનો ઓનર છે. એટલે આપણે અત્યારે જો અહીંયા નીકળે ને તો મને કે ઊભા રહ્યો, એટલે મેં કીધું આપણે હવે હારવાર ઊભા રહીએ ને તો હારવાર વિડીયો આપણે ઉતરતા આવી. અને આપણે આ બારુંદા પહેલાં છે, બારુંદાથી દસ પંદર કિલોમીટર પહેલાં. જુઓ તમે, અને બહુ મોટી ગૌશાળા છે. હા, જો વીર તેજાજી, હર હર મહાદેવ, શ્રી આઈ માતાજી. અને અહીંયા જો વીર તેજાજીનો ઘોડાવાળો ફોટો છે.
આપણે અંદર આવેલા જાય તો અંદર આપણે ઘણી ગાયોની બધી છે. અને આપણે જોવો ભાઈ આપણે હારે છે, આ આપણે ગૌશાળા સંભાળે છે. આપ ઇધર સબ કરતે હે સબ ગાયો કા સેવા, સબ ગાયની સેવા આપણે આ ભાઈ કરે છે બધી. અને અહીંયા જોવો મસ્ત મજાનો શેડ છે, જોવો તમે. અને ગાયું રહી સામે છે. જો આપણે ત્યાં હાલ્યા જાય તમને બધી ગાય માતાના દર્શન કરાવી દઈ. અને મસ્ત મજાનું છે અહીંયા, જોવો તમે. આપણે હાલ્યા જઈએ કે ગાયું બધી આપણી સામું જોવે છે. જોવો તમે, આખો ડેલો ભર્યો છે ગૌશાળાનો. જોવો મિત્રો, આખી આખી જો ગાયું બધી અહીંયા આવી ગઈ છે. ઘણી મોટી ગૌશાળા છે, જોવો તમે. તો બધી બોલવા વતન મીડી હો. અને ઘણી મોટી આમ જોવો કેટલી નહીં હોય. કિતના ભૈયા કિતના ગાય હે ये સબ? ઢાઈસો ગાય,
देव भाई राम राम हो।
ઢાઈસો ગાય છે અહીંયા, જોવો તમે. એટલે આપણે સ્પેશિયલ અહીંયા ગૌશાળા જોવી ને એટલે સ્પેશિયલ આપણે ગાડી અહીંયા ઊભી રાખી હતી. જો અહીંયા બધું ગમણ ને એવું બધું છે. અને અહીંયા જો અત્યારે આ ખુલ્લામાં અહીંયા ગાયું રહે છે અને સામે આવડું આ શેડ છે, એટલે તડકો હોય એટલે અહીંયા શેડમાં વહી જાય. અને જાજી તો આપણે વ્હાઈટ ગાયું જ છે બધી અહીંયા. તો મસ્ત મજાનું કામકાજ છે આ ભાઈનું અહીંયા. અને આપણે અહીંયા મિત્રો આવ્યો ને તો આપણે એમ કીધું કે ભાઈ કોની ગૌશાળા છે, તો મને તરત જ એમ કીધું કે ભાઈ તમારી ગૌશાળા છે. કેમ કે એ અહીંયા એમ કહેશે કે ભાઈ તમે અમે હોય કે તમે હોય કોઈ નહીં, તમે જે અહીંયા આવો ને એની ગૌશાળા. એ રીતનું અહીંયા બધું આયોજન છે અને બહુ સારું કામકાજ છે. આપણે આવ્યા એટલે તરત જ આપણને બહુ ઝાઝો આમ પ્રેમ દઈ દીધો કે ભાઈ તમે તારે ઉતારી લ્યો વિડીયા અને આ આ ગૌશાળા તમારી જ છે એમ જ માનજો એ કે. એટલે આપણે જોવો અત્યારે સ્પેશિયલ અહીંયા ગાયોનો વીડિયો ઉતારવા જ આવ્યા હતા અને આપણે રોડ ઉપરથી જોઈએ જ ગયા હતા. જોવો તમે, નાના નાના વાછડા છે, વાછડા ને વાછડિયું. જો એટલે હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય, કેમ કે આપણે હવે અહીંથી દસ પંદર કિલોમીટર બાકી રહ્યું છે. અને વિડીયો જાજામાં જાજો શેર કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો આપણે જોવો ગૌશાળાએથી નીકળી ગયા છે અને આપણે જે ગૌશાળા સંભાળે ને એ ભાઈ આપણી હારે છે અત્યારે, કેમ કે એને બારુંદા સુધી આવવું છે એટલે આપણે હારે બેઠા છે. જો આપણે બારુંદા ये अपना गौशाला है वो किसका है, इसका प्रमुख कौन है?
रामनिवास चौधरी।
રામનિવાસ ચૌધરી. રામનિવાસ ચૌધરી કરીને ભાઈ છે, એ આપણે ગૌશાળાનો સંભાળે છે અને બહુ મોટી હસ્તી છે આપણે બારુંદા ડિસ્ટ્રિક્ટમાં.
ये आती है देखो तुम्हारे गुजरात से ये लाइन, ये लाइन आती है गुजरात से।
हाँ ये लाइन, हाँ वो तो मालूम है, कच्छ में से आती है, कच्छ मुंद्रा से।
हाँ हाँ हाँ,
वो अपना ये रामनिवास चौधरी है, वो किधर के रहने वाले हैं?
ये मालावास के ही है निवासी, मालावास।
मालेवास के। मालेवास वो किधर पड़ता है?
तो ये ये गौशाला से सिर्फ एक किलोमीटर अंदर है।
एक किलोमीटर अंदर है।
हाँ।
हम्म ठीक है, चलो भैया। હવે મિત્રો આપણે હવે હાલ્યા જાય બારુંદા અને હવે અહીંથી દસ બાર કિલોમીટર જેવું બારુંદા રહ્યું છે, એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી ભરવા. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જોવો બારુંદા પહોંચી ગયા છે અને બારુંદા જો આપણે હજી આ બિલાડાવાળી ચોકડી આવે ને એ ચોકડી ઉપર અત્યારે છે આપણે. જે આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ રસ્તો જાય ને એ આપણે વહી જાય બિલાડા, અને આપણે જવાનું છે આગળ અહીંથી સીધું. અહીંથી આઠ દસ કિલોમીટર પાસે આપણે ગાડી ભરવાની છે.